ધાનપુર પાટિયા ગામેથી જુગાર રમતા નવ જુગારીઓ ઝડપાયા એલસીબી પોલીસના હાથે દાહોદ જિલ્લાના ધાનપુર તાલુકાના ધનિયાર પાટિયામાં એલસીબીની રીડ પાડી નવ જુગારીયા પત્તાપાના ગંજી રમતા ખેલીઓ જુગારિયા જુગાર રમતા ઝડપાતા સનસનાટી ચકચાર મચી જવા પામી જુગારમતા ખેલાડીઓ પાસેથી એલસીબી પોલીસે રૂપિયા પાંચ લાખ નેવ્યાસી હજાર વધુનો મુદ્દામાલ જુગારિયા પાસેથી કબજે કરતી એલસીબી પોલીસ દાહોદ જિલ્લા એલસીબી પોલીસ ડોક્ટર રાજદીપસિંહ ઝાલાના માર્ગદર્શન હેઠળ દાહોદ જિલ્લા એલસીબી પોલીસની ટીમે ધાનપુર તાલુકાના ધનાર પાટિયા પાસે જુગાર રમતા ખેલીઓ પર રીડ કરી અને ખુલ્લી જગ્યામાં ગંજી પાણી એક દૂરી તીન પત્તીનું પાનાનું પત્તાનું જુગાર રમતા નવ જુગારીઓને રંગ્યા હાથ ઝડપીમાં પાડવામાં મોટી સફળતા મળી દાહોદ એલસીબી પીઆઈ એસએમ ગામિતીના સૂચના માર્ગદર્શનથી ધ્યાને લઈ પીઆઈ ડીઆર બારૈયા એસ જે રાઠોડ તથા પોલીસ સ્ટાફ ધાનપુર તાલુકાના ધનારપાટિયા વિસ્તારમાં પેટ્રોલિંગ દરમિયાન ધનારપટિયા ગામેથી જુગારમતા ખેલીઓને ઝડપી સ્થળ પરથી કુલ પાંચ લાખ નેવ્યાસી હજાર પાંચસો નેવું રૂપિયા કિંમતનો મુદ્દામાલ કબજે કર્યો છે જેમાં રોકડ રૂપિયા ઓગણત્રીસ હજાર પાંચસો નેવું છ મોબાઈલ ફોન નવ વાહનો તથા જુગારના સાધનોનો સમાવેશ થાય છે આ અંગે ધાનપુર પોલીસ સ્ટેશનમાં જુગાર અધિનિયમ હેઠળ ગુનો દાખલ કરી આગળની કાર્યવાહી હાથ ધરી જુગારીઓને જેલ હવાલે કરી જેલની હવા પાણી ખાતા કરી દેવામાં આવ્યા